નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. નવરાત્રી મહોત્સવના પ્રારંભે જીવનનગરમાં બાળાઓના આકર્ષક રાસ ગરબા. રાજકોટ જીવનનગરના પ્રાચીન ગરબીમાં બાળાઓ કૌશલ્ય રજૂ કરશે. રાજ્યના મંત્રી, સાંસદ, ધારાસભ્ય, મેયર સહિત આગેવાનો હાજરી આપશે. પિસ્તાલીસમાં વર્ષે બેડા, ટીપણી, દીવડા રાસ ગરબા મુખ્ય આકર્ષણ. ભારત જન વિજ્ઞાન જાથાના સહયોગથી જીવનભર જીવનનગર વિકાસ સમિતિ સંચાલિત જીવનનગર પ્રાચીન ગરબી મંડળમાં નવરાત્રિ મહોત્સવનો ભવ્ય પ્રારંભ થશે. પિસ્તાલીસમાં વર્ષે ગરબીમાં રાજ્યના કેબિનેટ મંત્રી, સાંસદ, ધારાસભ્ય, મેયર સહિત આગેવાનો હાજરી આપનાર છે. મહોત્સવના સુનિતાબેન વ્યાસ, વિનોદરાય ભટ્ટ, પાર્થ ગોયલ, નેહા મહેતાની સંયુક્ત યાદીમાં જણાવાયું છે કે આ ગરબીમાં બેડા, દીવડી, ખંજરી, દાંડિયા, ટીપણી રાસ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે. સમિતિના પ્રમુખ એડવોકેટ જયંત પંડ્યાએ જણાવ્યું કે રહીશોની એકતા અને ટીમવર્કના કારણે ગરબી અવિરત ચાલુ રહી છે, તે ગૌરવપ્રદ છે. નવરાત્રિ મહોત્સવમાં રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ, સાંસદ રામભાઈ વેકરિયા, પુરુષોત્તમભાઈ રૂપાલા, ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ, મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયા, ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા, સ્ટેટ કમિટીના ચેરમેન જયમીન ઠાકર, શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ, દંડક મનીષભાઈ રાદડિયા, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર માધવ દવે, નગરસેવકોના વોર્ડના પ્રભારી પ્રમુખ સહિત હોદ્દેદારોએ ખાસ હાજરી આપશે. નવ દિવસ રાસ ગરબા રજૂ કરાશે. તેમાં એ ગ્રુપની બાળાઓ દેવાંગી ભીંડે, નિષ્ઠા દવે, જીયા ઠક્કર, અર્પિતા ડાંગર, આરાધ્ય ડાંગર, પ્રિશા પારેખ, તાની ચોબનપુત્રા, કાવ્યા પરમાર, ખુશી પંડ્યા, પ્રતીક્ષા બાવરિયા, કૃતિકા ભટ્ટ, પ્રિયાંશી પાલા, તીર્થ ગંગા તીર્થા ગંગાદેવ, જીયા બોડિયા. બી ગ્રુપની બાળાઓ પાર્થી ભાણવડિયા, સ્વરા પીઠડિયા, ત્રિષા ચૌહાણ, મનસ્વી અજાગિયા, રાજલ માટિયા, બંસી માટિયા, હવે ભાલોડિયા, નેત્રી પરમાર, પૂર્વી મકવાણા, ધ્યાના દવે, રિયા બોયા, વ્યાના સાગર. સી ગ્રુપની બાળાઓ શ્રિયા લશ્કરી, યશવી ડોલે, મિશા ચૌહાણ, ત્રિષા પરમાર, શ્રેયા પરમાર, હીર હરિહર, અંજલિ પરમાર, આરના આશરા, આયુષી પરમાર, પ્રિયા બોળિયા, કરીમા સોનગર કરીમા સોનખર, સંતોષ સોનખર, વંશિકા મકવાણા, સ્તુતિ ઠાગર વગેરે બાળકાઓ બાળિકાઓ ભાગ લેશે.